76માં વન મહોત્સવનો સરદાર સાહેબની જન્મભૂમિ ખેડા જિલ્લાના ગળતેશ્વરથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા મુખ્યમંત્રી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 76માં વન મહોત્સવનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવતા સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા દર્શનમાં ગુજરાતે સર્વગ્રાહી પર્યાવરણ સંરક્ષણ અને સંવર્ધન માટેની ઇકોસિસ્ટમ ઊભી કરી છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે ક્લાઇમેટ ચેન્જના પડકારો માટે Lifestyle for Environment Mission Life, હરિત ઉર્જા અને રિન્યુએબલ એનર્જી અને સોલાર રૂફટોપ તથા જળ સંચય માટે કેચ the rain ને અમૃત સરોવરનું નિર્માણ તેમજ એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષોના વાવેતરથી હરિયાળી ક્રાંતિ દ્વારા પર્યાવરણ સંતુલન સાથેનો વિકાસ ગુજરાતે કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે 76માં વન મહોત્સવ અંતર્ગત રાજ્યના 24મા સાંસ્કૃતિક વન તરીકે ખેડા જિલ્લાના ગળતેશ્વરમાં 7 હેક્ટરમાં નિર્માણ થયેલ ગળતેશ્વર વનનું લોકાર્પણ કર્યું હતું. તેમણે ગુજરાત સ્ટેટ વેટલેન્ડ ઓથોરિટીની વેબસાઇટનું લોન્ચિંગ, ગ્રામ વન નિર્માણ અને પટ્ટી વાવેતરની ઉપજના ચેકનું ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયતોને વિતરણ તથા વન વિભાગની યોજનાઓના લાભાર્થીઓને ચેક અર્પણ કર્યા હતા. આપણે કુદરતને પ્રેમ કરીશું તો કુદરત આપણું ધ્યાન રાખશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વાતનો ઉલ્લેખ કરતા કહ્યું કે આપણે તો છોડમાં રણછોડ અને જીવમાં શિવ જોનારા લોકો છીએ. એટલું જ નહીં, વડાપ્રધાને પણ પર્યાવરણ સંતુલનની જાળવણીને હંમેશા પ્રાયોરિટી આપી છે. આ હેતુસર તેમણે વન મહોત્સવનું પરંપરાગત પ્રારૂપ બદલી વન સાથે જન જનને જોડ્યા છે અને વન મહોત્સવનો જન મહોત્સવ બનાવ્યો છે.